porbandar જિલ્લાની એકમાત્ર સરકારી અંગ્રેજી માધ્યમની શાળા દ્વારા વેબસાઇટ અને મોબાઈલ એપ બનાવવામાં આવી હતી, જેમાં હવે એડમિશનની કામગીરી પણ ઓનલાઈન કરાય છે, જેથી વાલીઓ પણ ઘરે બેઠા બાળકના એડમિશનની કાર્યવાહી કરી શકશે. હાલમાં ખાનગી શાળાઓ વાલીઓ તથા વિદ્યાર્થીઓને વિવિધ સુવિધાઓ ઘરે બેઠા મળી શકે તે માટે વ્યવસ્થા કરી રહી છે, ત્યારે porbandar જિલ્લાની એકમાત્ર સરકારી અંગ્રેજી માધ્યમની શાળા એમ કે ગાંધી સ્કૂલ દ્વારા ખાનગી શાળાઓને ટક્કર આપવા શાળાની વેબસાઇટ અને મોબાઈલ એપ બનાવવામાં આવી હતી. હવે આ વેબસાઇટ મારફત જ વિદ્યાર્થીઓ ઓનલાઈન એડમિશન મેળવી શકે તે માટે કાર્યવાહી હાથ ધરાઈ છે. શાળાના આચાર્ય ચાણક્ય ભારદ્વાજે જણાવ્યું હતું કે ગ્લોબલાઇઝેશનના સમયમાં આજે દુનિયા ઇન્ટરનેટની મદદથી હરણફાળ ભરી રહી છે. આજે દુનિયા ખરેખર જાણે અંગૂઠા અને સ્ક્રીનની વચ્ચે જ છે અને વિદ્યાર્થીઓના ઘડતર માટે ગ્લોબલ પ્લેટફોર્મ સાથે સંકળાવવું જરૂરી બન્યું છે, ત્યારે તેમના દ્વારા શાળાની વેબસાઇટ બનાવવામાં આવી છે. તેના પર જ વિદ્યાર્થીઓના એડમિશનની કાર્યવાહી કરવામાં આવી રહી છે. વિદ્યાર્થીઓએ એડમિશન માટે શાળાએ ધક્કો ખાવો નહીં પડે, પરંતુ ઘરે બેઠા જ શાળાની વેબસાઇટ પર ઓનલાઈન એડમિશન ફોર્મ ભરી અને જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરી શકશે. એડમિશન કન્ફર્મ થાય ત્યારબાદ જ પ્રિન્ટ કઢાવીને શાળાએ આવવાનું રહેશે, જેથી વાલીઓનો અને શાળાનો પણ સમય બચશે અને એડમિશન પ્રક્રિયા પણ સંપૂર્ણ પારદર્શી થાય તે માટે તમામ વિગત સાઇટ પર ઉપલબ્ધ કરવામાં આવશે. બદલતા સમયની સાથે તાલ મિલાવવા આ વેબસાઇટ ડેવલપ કરાઈ છે અને તેમાં શાળાની પણ દરેક પ્રવૃત્તિ પણ નિયમિત રીતે અપડેટ કરવામાં આવે છે અને દરેક સોશિયલ મીડિયાને પણ આ પોર્ટલ સાથે કનેક્ટ કરાયા છે. ઉપરાંત આગામી સમયમાં જ્યારે કરાર આધારિત શિક્ષકોની ભરતી કરવાની હોય ત્યારે સમગ્ર ભરતી પ્રક્રિયા પણ વેબસાઇટ મારફતે ઓનલાઈન જ કરવામાં આવશે.
અ, નમસ્કાર, મારું નામ ચાણક્ય ભારદ્વાજ. હું શ્રી એમ કે ગાંધી અંગ્રેજી માધ્યમ પ્રાથમિક શાળા પોરબંદરના આચાર્ય તરીકે કાર્યરત છું. અ, અમારી શાળામાં દર વર્ષે પ્રવેશ માટે ખૂબ જ મોટો ધસારો જોવા મળતો હતો, જેની અંદર અમારે ઘણો બધો માનવબળ, સમયબળનો અ, ઉપયોગ કરવો પડતો હતો એ- અને પ્રવેશ પ્રક્રિયા ખૂબ જ લાંબી બનતી હતી. આ વારંવારની સમસ્યાને જોતા અ, મેં એસએમસીએ બધાએ એક અ, લાંબી ચર્ચાને આધારે એક અમારી શાળાની પોતાની એક વેબસાઇટ બનાવી અને એ વેબસાઇટ ઉપર આ વર્ષના જે વર્ષ શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટેના જે એડમિશનની પ્રોસેસ છે એ બધી ઓનલાઈન કરી દીધેલી છે, જેથી વાલીએ શાળા સુધી આવવાનું જ નથી. એ ઘરે બેઠા જ પોતાને આ શાળા માટે જે ધોરણમાં અરજી કરવી છે એ ઘરે બેઠા જ પોતે જાતે કરી શકશે. બિલકુલ સરળ ફોર્મ છે. એ ઉપરાંત એ ફોર્મમાં ભરવામાં આવતી વિગતો, જમા કરવાના ડોક્યુમેન્ટ્સ અને પ્રોસેસ, સંપૂર્ણ પ્રોસેસ કઈ રીતે રહેશે એના માટે એક અલગથી સૂચનાઓ માટેની એક પીડીએફ પણ મૂકેલી છે, જેથી વાલીને ક્યાં અટવાવું પણ નહીં પડે. એ તમામ સૂચનાઓ અને અ, એ બધું એને ત્યાં અવેલેબલ થઈ જશે, જેથી એને શાળા સુધી અ, આ ધક્કો પણ નહીં ખાવો પડે કે એના કોઈને કોલ કે કોઈ સંપર્ક કરવો પડશે.
જી, અત્યારે અમારી શાળા છે એ અ, જ્યાં સુધી મને જાણ છે ત્યાં સુધી porbandar જિલ્લાની સૌથી વધુ સંખ્યા ધરાવતી પ્રાથમિક શાળા છે, સરકારી પ્રાથમિક શાળા છે. અને અ, શૈક્ષણિક અ, અ, ગુણવત્તા સાથે જો વાત કરું તો ગત વર્ષે porbandar જિલ્લામાં એનએમ porbandar તાલુકામાં porbandar એનએમએમએસ એક્ઝામમાં અમારા બાળકો સૌથી વધારે પાસ થયેલા. તે ઉપરાંત રિસન્ટ જે જ્ઞાન સાધના પરીક્ષા થઈ એની પર અંદર પણ અમારા ઘણા બધા બાળકો પાસ થયેલા છે. પીએસસીની એક્ઝામમાં પણ છે. સીઈટીની એક્ઝામમાં લગભગ અમારા બાવીસથી પચીસ બાળકો પાસ થયેલા છે. એટલે જે શિક્ષકો છે અત્યારે જે એ ખૂબ જ સરસ કામ કરી રહ્યા છે અને ગુણવત્તાયુક્ત શિક્ષણ અમે આપી રહ્યા છીએ, જેના કારણે અ, શિક્ષણ જે અ, બાળકોમાં કો કરિક્યુલર એક્ટિવિટી પણ એટલી સાથે થાય છે, જેથી બાળકનો ઓવરઓલ ડેવલપમેન્ટ સાથે થઈ શકે. અને શિક્ષકો અને તમામ બધા સાથે મળી અને એક લક્ષ્ય સાથે સરસ મજાનું કામ કરીએ છીએ કે સરકારી શાળાને એક અલગ લેવલ, જે બદલાતા સમયની જે ટેકનોલોજી છે એ ટેકનોલોજીના સાથે શાળાને લઈ જઈએ, એ લેવલથી અ, કામ અમે કરી રહ્યા છીએ અત્યારે.
રાજ્યની આ એકમાત્ર એવી સરકારી શાળા છે જ્યાં એડમિશનની કામગીરી ઓનલાઈન કરાય છે, જેથી લોકોની સુવિધામાં વધારો થયો છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News Porbandar.